અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે પર માંડવા ટોલ પ્લાઝા નજીકથી બી ડિવિઝન પોલીસે એક આઈસે ટેમ્પામાં એર બબલ્સના જથ્થાની આડમાં લઈ જવાતા ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી હતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને વિદેશી દારૂ ભરેલ આઇસર ટેમ્પો સુરત તરફથી નેશનલ હાઇવે પરથી વડોદરા તરફ જનાર હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે બી ડિવિઝન પોલીસની ટીમ નેશનલ હાઇવે પર માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તલાશી લેતા નાના મોટા એર બબલ્સના જથ્થાની આડમાં સંતાડેલું વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસે રાજસ્થાનના ટેમ્પો ચાલક કમલેશ હિરારામ બાંગડવાની ધરપકડ કરી હતી અને ઓગણચાલીસ લાખ ત્રાણું હજારનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ અને બાર લાખના ટેમ્પો મળી કુલ એકાવન લાખ અઠાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર રાજસ્થાનના ભજનલાલ તેમજ દારૂનો જથ્થો મોકલનાર સુરતના સંજય દેસાઈ અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર વડોદરા વસંત કાભાઈ ચૌહાણ તથા ટેમ્પાના માલિકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે